વરસાદ. ભારે વરસાદથી ધમડાચી ગામ પાણી પાણી થયું. ધમડાચી ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ. ધમડાચી ગામમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘરોમાં પાણી ઘૂસતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદમાં સતત વરસાદી માહોલ યથાવત છે. જળબંબાકારની સ્થિતિ થઈ છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉમેશ પાસેથી. ઉમેશ, Valsad શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધમડાચી પાણી પાણી થયું, શું માહિતી?
જી વત્સલ, ચોક્કસથી જે રીતે Valsad જિલ્લામાં વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે જેને લઈને જે વલસાડની ઔરંગા નદી છે તે પોતાની ભયજનક સપાટી વટાવીને જે છ મીટરે હાલ તો વહી રહી છે. તેને લઈને જે શહેર તથા જે ગામડાના આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં આગળ ઔરંગા નદીના પાણી ઘૂસી ગયા છે. ઔરંગા નદીના પાણી ઘૂસવાના કારણે જે ધમડાચી ગામ છે તે સંપૂર્ણપણે નદીમાં પરિવર્તિત થઈ ગયું છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ગળા સમાન પાણી છે તે ઔરંગા નદીના તે ધમડાચી ગામ ખાતે ઘૂસવાના કારણે તે ગામજનોને ભારે હાલાકી પડી રહી છે. જી.
બિલકુલ ઉમેશ, માહિતી બદલ આભાર.